Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ. ગીર સોમનાથ વેરાવળમાં મુસ્લિમ સમાજના લોકપ્રિય પ્રમુખ શ્રીમાન ફારૂકભાઈ મોલાનાના આજે હું ફાર્મ હાઉસમાં પહોંચ્યો છું એમના હાલચાલ પૂછવા માટે. ખાસ કરીને વચ્ચેના સમયમાં એમની તબિયત સારી નથી, અચાનક તબિયત લથડી ગઈ હતી અને આ બાબતને લઈ અને આજે એમનો કિંમતી સમય મેં લીધો છે અને એમના દ્વારા મને સમય આપવામાં આપ્યો છે અને આ સમયને ધ્યાનમાં રાખી અને હું આજ એમના ફાર્મ હાઉસમાં વન ટુ વન ઇન્ટરવ્યુઝ માટે આજે હું પહોંચ્યો છું. ફારૂકભાઈ, ધ ગીર સોમનાથ લાઈવમાં આપનું સ્વાગત છે અને આપની તબિયત કેમ છે હવે?
Thank you. સારી છે હો તબિયત.
જી, આજે એક આપના તબિયતની હાલચાલ પૂછવા માટે હું આવ્યો છું અને ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના લોકો જે આપના પ્રત્યે પ્રેમભાવ લાગણી દર્શાવે છે, જે લોકોની આપ મદદ કરી રહ્યા છો, એ લોકો ક્યાંક ને ક્યાંક આપના હિતચિંતક છે, આપના શુભચિંતક છે. એ લોકો ખૂબ દુઃખી થઈ ગયા છે એવું લાગે છે. શું કહેવા માંગો છો? ફારૂકભાઈ મોલાના ગીર સોમનાથ જિલ્લાના પ્રથમ મુસ્લિમ સમાજના પ્રમુખ છે, એટલે આપણે શરૂઆત કરીએ આપના દ્વારા.
હું હમણાં તો છે ને સારો થઈ ગયો છું.
જી જી જી
મને પેરેલિસિસનું એટક આવ્યું હતું, તો હોસ્પિટલ ઝાયડસ છે ને અમદાવાદ, ત્યાં મેં સારવાર લીધી ને સાંગાણી સાહેબ કેશોદમાં સારવાર લીધી.
જી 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 ડોક્ટર સાંગાણી સાહેબ દ્વારા આપને કયા કયા પ્રકારની ટ્રીટમેન્ટ આપી છે અને આપને કઈ રીતે સેવા આપી છે? કારણ કે આપનું એક બહુ મોટું નામ છે મુસ્લિમ સમાજની અંદર, તેથી મારી ફરજ છે એક જાગૃત પત્રકાર હોવા નાતે આપને પૂછવું.
મને સાંગાણી સાહેબ છે ને, રાજેશભાઈ સાંગાણી સાહેબ, એમણે છે ને ખૂન પાતળું કરવાનું ઇન્જેક્શન પહેલાં તો અહીંથી ગયા ને મોઢા ઉપર પેરેલિસિસ આવી ગયું હતું થોડું,
જી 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 જી
તો એમણે ઇન્જેક્શન માર્યું, અહીંથી તાત્કાલિક સારવાર મળી ગઈ.
જી
પાંચ દિવસ ત્યાં જ રહ્યા આઈસીયુમાં.
જી
પછી ત્યાંથી રજા આપી તો ત્યાં અમદાવાદ મારા ભાણેજ છે, બેનને ભાણેજ કે ભાઈ અહીંયા આવી જાઓ તમે, તો ત્યાં ગયા અમે, ત્યાં સારવાર લીધી ઝાયડસમાં પાંચ દિવસ.
બરાબર. જી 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 જી
સારું છે હમણાં, તબિયત પાણી સારી છે.
જી જી ફારૂકભાઈ એ સ્પષ્ટ રીતે એમના દ્વારા પ્રતિક્રિયામાં જણાવે છે, મારી તબિયત સારી છે, સંપૂર્ણ રીતે મારા રિપોર્ટ ટ્રીટમેન્ટ બધા પોઝિટિવ થયા છે અને મુસ્લિમ સમાજમાંથી અથવા હિન્દુ સમાજમાંથી જે કોઈ પણ લોકોને હાલચાલ પૂછવા માટે મુલાકાત માટે આવવું હોય તો ફારૂકભાઈની મુલાકાત માટે આવી શકે એમ છે. બાબતે વાતચીત કરીએ. શું કહેશો ફારૂકભાઈ?
હા, આવી શકે. મારા નંબર છે નવ્વાણું સાત નેવું જીરો ત્રાણું છાસઠ. ગમે ત્યારે પણ ફોન કરીને આવી શકે છે, હાલચાલ પૂછવા હોય તો.
જી જી ગીર સોમનાથ જિલ્લામાંથી ખાસ કરીને ફારૂકભાઈ મોલાના જે દરેક સમાજની સાથે હળીમળીને રહી છે અને વર્ષોથી દરેક સમાજના લોકોના દુઃખ સુખમાં ભાગ લેતા આવ્યા છે. જેથી મુસ્લિમ સમાજ જ ફક્ત નથી એમને માનતો, પણ હિન્દુ સમાજથી લઈને દરેક ધર્મના લોકો, સમાજના લોકો એમના દુઃખ સુખમાં સાથે રહે છે, સાથ સહકાર સહયોગ આપે છે અને એ લોકો ગમે ત્યારે ફારૂકભાઈ ભાઈના કામ માટે મુલાકાત લે છે અને ફારૂકભાઈ હંમેશા એમના દુઃખ સુખમાં ભાગ લે છે, સાથ સહકાર સહયોગ આપે છે. એટલે ખાસ કરીને અમારે આ જે કોઈ પ્રકારની ઘટના બની હતી એને ધ્યાનમાં રાખીને ફારૂકભાઈની મુલાકાત કરવી યોગ્ય હતી, જરૂરી હતી. અને ફારૂકભાઈ દ્વારા પણ જાહેર જનતાને કહી દીધું છે કે મારું કામ રાબેતા મુજબ જે હું કરતો હતો એ ચાલુ કરી દીધું છે.
એ ચાલુ જ રહેશે.
અને ફારૂકભાઈની અત્યારે ટીમના લોકો પણ અહીંયા ઉપસ્થિત છે અને રાબેતા મુજબ લોકો મળતા હતા, હળતા હતા, વાતચીત કરતા હતા, એ રીતે ચાલુ રહેશે. અને ફારૂકભાઈનું કોઈ પણ પ્રકારનું નાનું મોટું કામકાજ રહેશે એ પણ થશે. અને ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના તમામ લોકોને મારી વિનંતી, મારી અપીલ છે કે આપના દ્વારા એવી કોઈ ખોટી અફવાઓ નહીં ફેલાવાની, કે તમામ ફારૂકભાઈના હિતચિંતકો, શુભચિંતકોને મારી અપીલ છે કે ફારૂકભાઈ સાજા થઈ ગયા છે, ફારૂકભાઈ અત્યારે તંદુરસ્ત અને સ્વસ્થ છે. કોઈ પણ જાતની તમારે ચિંતા, ટેન્શન કે દુઃખી થવાની જરૂર નથી. તમારા દુઃખ સુખમાં ગઈકાલે પણ હતા, આજે પણ છે ને હંમેશા રહેશે. ફારૂકભાઈ સાથે વાતચીત કરી છે. વધારે હું ફારૂકભાઈ સાથે વાતચીત નથી કરવા માંગતો, કારણ કે હજુ હમણાં જ ટ્રીટમેન્ટ લીધી છે. જેથી કરી મારી આ બધાને ખાસ વિનંતી અને અપીલ છે, તમે બધા લોકો ફારૂકભાઈને મળવા માટે આવી શકો છો એફએમ ઓફિસમાં અથવા તેમના ફાર્મ હાઉસમાં એમની રૂબરૂ મુલાકાત કરી શકો છો. નાના મોટા કંઈ કામકાજ હોય તો ફારૂકભાઈના સ્ટાફના ટીમના લોકોને આપ દર્શાવી શકો છો, આપનું કામ થઈ જશે. પણ ખોટી અફવાઓથી દૂર રહેવું, સાવચેતી રાખવી. અને આપને જો આ સમાચાર પસંદ આવ્યા હોય તો જોડાતા રહેજો the Gir Somnath live news સાથે.